Brought to you by Tecno Spark 20 series smartphones.
લોકસભાની ચૂંટણીમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ ખૂબ જ જોવા મળ્યો, ઠેર ઠેર વિરોધ પણ જોવા મળ્યો અને ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક તેના અવરોધ છે તે નુકસાનીના રૂપમાં સહન કરવાનો વારો પણ આવ્યો. અને આ બધાની વચ્ચે ઇફકોમાં જે પ્રકારે મેન્ડેટની વિરુદ્ધ જઈને જયેશ રાદડિયાએ ન માત્ર ચૂંટણી લડી પરંતુ વિજેતા પણ બન્યા અને હવે ફરી એક વખત આવી જ સહકારી સંસ્થા એવી નાફેડમાં ઇફકોવાળી થતા થતા રહી ગઈ અને ભારતીય જનતા પાર્ટીની આબરૂ બચી ગઈ. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ગુજરાતમાં ફરી એકવાર ઇફકોવાળી થતા થતા રહી ગઈ અને ભાજપની શાખ જતા જતા બચી ગઈ. iffco દેશની ટોચની સહકારી સંસ્થા. હાલમાં જ અહીં ભાજપના સત્તાવાર ઉમેદવાર બિપિન ગોતાની હાર થઈ અને આ હારના પ્રત્યાઘાત હજુ શાંત નથી પડ્યા ત્યાં આવી જ એક બીજી સહકારી સંસ્થા નાફેડની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ ભાજપનો જંગ જોવા જેવો થયો. નાફેડની એક બેઠક માટે રાજકોટથી હાલના ભાજપના સાંસદ મોહન કુંડારિયા સહિત 5 અન્ય ઉમેદવારોએ ફોર્મ ભરી દીધા. જોકે નાફેડમાં ઇફકોવાળી ન થાય તે માટે ભાજપે આબરૂ બચાવી લીધી. 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા મોહન કુંડારિયા બિનહરીફ થયા છે. મહત્વનું છે કે ઇફકોમાં મેન્ડેટના કારણે વિવાદ થતા નાફેડની ચૂંટણીમાં ભાજપ દ્વારા કોઈને મેન્ડેટ જ આપવામાં નહોતું આવ્યું. આપને જણાવી દઈએ કે 210 મતદારો પૈકી રાજકોટના મતદારોની સંખ્યા બહુમતમાં હોવાથી સર્વસંમતિથી મોહન કુંડારિયાને બિનહરીફ કરાવવામાં આવ્યા છે. આ માટે જયેશ રાદડિયાનો પણ કુંડારિયાને ટેકો હતો. ફોર્મ ચકાસણી કર્યા બાદ ફોર્મ પરત ખેંચવાનો બુધવારે છેલ્લો દિવસ હતો, ત્યારે મોહન કુંડારિયાને બિનહરીફ જાહેર કરાવવા માટે સહકારી આગેવાનો દ્વારા બાકીના 4 ઉમેદવારને ફોર્મ પાછું ખેંચવા સમજાવ્યા અને તમામ માની જતા પોતાની ઉમેદવારી પાછી ખેંચી લેતા ભાજપની શાખ બચી ગઈ. આપને જણાવી દઈએ કે આ વખતની લોકસભા ચૂંટણીમાં ભાજપને આંતરિક વિખવાદના કારણે ઘણી બેઠક પર વિરોધનો સામનો કરવો પડ્યો હતો. જામનગર, જુનાગઢ અને અમરેલી જેવી બેઠક પર તો નેતાઓ દ્વારા સીઆર પાટીલને ભાજપના જ નેતાઓ અવરોધ ઊભા કરતા હોવાની ફરિયાદ પણ કરી ચૂક્યા છે. ત્યારે આ બધાની વચ્ચે ઇફકોમાં પણ જયેશ રાદડિયાએ ભાજપના મેન્ડેટની વિરુદ્ધ જઈને ફોર્મ ભર્યું અને ઇફકોના ડિરેક્ટર પદે ચૂંટાઈ ગયા. ભાજપે બિપિન ગોતાને મેન્ડેટ આપ્યું હતું, તેમ છતાં જયેશ રાદડિયાએ ન માત્ર ફોર્મ ભર્યું પરંતુ મતદારોએ પણ મેન્ડેટની વિરુદ્ધ જઈ Jayesh રાદડિયાને મત આપી તેમને વિજેતા બનાવ્યા. અને ત્યારબાદ nafed કે જ્યાં iffco જેવી જ સ્થિતિનું નિર્માણ થવાનું હતું અને વધુ એક સહકારી સંસ્થાની ચૂંટણીમાં ભાજપમાં નવો વિવાદ શરૂ થવાનો હતો, તે પહેલા જ સહકારી આગેવાનોને સમજાવીને ફોર્મ પરત ખેંચાવી મોહન કુંડારિયાને બિનહરીફ વિજેતા જાહેર કરી દીધા છે. આમ ભાજપમાં નવો વિવાદ શરૂ થાય તે પહેલા જ ડામી દેવામાં આવ્યો છે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે? iffco બાદ નાફેડની આ ચૂંટણીને લઈને આપનું શું માનવું છે? આપનું મંતવ્ય શું છે? ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટની આ પ્રથાને લઈને આપનું શું કહેવું છે? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.